અમારી એ શ્રી સેવા મંડળ ટ્રસ્ટ, જે આજે 25 વર્ષથી કાર્યરત છે, જે સંસ્થાના સ્થાપક શ્રી મનુભાઈ ભાટિયા, એમણે કરેલી. 40+ ક્લબમાં સવારના અમારા ઘરેથી 50 રૂપિયા લે રવિવારના, કે છે કે આપણે દરેક સંસ્થાઓની અંદર આ રીતે આપણે વિતરણ કરવાનું છે, તમારા ખિસ્સામાં કેટલા પૈસા છે એ પૈસા આપો. અને આ રીતે આ સંસ્થાની એમણે શરૂઆત કરી. અત્યારે આ સંસ્થાની અંદર એમના સુપુત્ર રાજુભાઈ ભાટિયા પણ અમારી સાથે જોડાયેલા છે, જે સંસ્થાના ઉપપ્રમુખ તરીકે અત્યારે કાર્યરત છે અને છતાં કર્તાહર્તા તરીકે પણ રહીએ છે. આ સંસ્થા 30ક જગ્યાએ દર અઠવાડિયે જુદી જુદી જગ્યાએ વિતરણ કરે છે. એની અંદર જરૂરિયાતમંદોને અનાજ પણ આપે છે. જીજી હોસ્પિટલમાં 1200 ખાટલા હોય છે અને દરેકે દરેક ખાટલા ઉપર દરેક દરેક વખતે જુદી જુદી જગ્યાએ જુદી જુદી વસ્તુઓનું દર્દીઓને ઉપયોગી થાય અને ફૂડનું વિતરણ કરવામાં આવે છે. આજે બિસ્કિટ અને ડર્મિકોલ પાવડર, જે ઉનાળાની અંદર સિઝન શરૂ થઈ ગઈ છે અને ગરમી પુષ્કળ છે, એ ગરમીની અંદર રાહત થાય આવવાનું છે. અને દરેક વખતે દરેક શિયાળાની અંદર અમે બામનું પણ વિતરણ કરીએ છીએ. આ રીતે દર્દીઓને ઉપયોગી થાય એ રીતે દરેક જી હોસ્પિટલમાં દરેક વખતે જુદું જુદું કરવામાં આવે છે. તેવા દરેક સંસ્થાઓની અંદર અમે આ જ રીતે દર રવિવારે જઈએ છીએ અને 30ક જેટલી સંસ્થાઓની અંદર અમે આ રીતે કાર્ય કરીએ છીએ.
Trust તરફથી અમે બધા આવ્યા છીએ અને આ સંસ્થા મારા ફાધર મનુભાઈ ભાટિયા એ સ્થાપના કરેલી હતી. અમારા પ્રમુખ છે ઉલેશભાઈ અને અમે બધા સાથે સંપીને બધું સારું કામ કરીએ છીએ અમે. અને જામનગરની મેન્ટલ hospital, આયુષ ઓસવાલ hospital, અન્ય આશ્રમો, અન્ય જે પક્ષીઓને, ગાયને બધું એવું બધું થોડું થોડું અમારાથી જે પહોંચાય એ સર્વ દાતાઓના અમને દાન મળવાથી અમે આ ઉપયોગનું બધું કરીએ છીએ અને જેટલી થાય એટલી સગવડ વિસ્તાર કરીએ છીએ. બધાને સાથ સહકાર મળે છે અને એ મુજબ અમે કાર્ય કરીએ છીએ. આભાર.